PORBANDAR નગરપાલિકાના બાંધકામ વિભાગ દ્વારા જર્જરિત બિલ્ડીંગ અને તેની નીચે આવેલી બે દુકાનો સીલ કરવામાં આવી. પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત શહેરના જર્જરિત મકાનો, બિલ્ડિંગોના સર્વે બાદ પાલિકા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી અને અંતે નગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને તમામ જગ્યાએ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે.
2024ની કાર્યવાહી અંતર્ગત PORBANDAR નગરપાલિકા વિસ્તારમાં જેટલા જેટલા જર્જરિત મકાનો છે તેનો સર્વે કરી અને નોટિસો આપવામાં આવેલી છે. તે પૈકી એક નોટિસ એસટી રોડ ઉપર બોમ્બે ડાઇનિંગ હોલની બાજુમાં સેફ્રોન રેસ્ટોરન્ટની સામે આવેલું છે, જે મકાન વધારે પડતું જર્જરિત હોવાથી આજ રોજ સીલ મારી અને સલામતી માટે બંધ કરવામાં આવેલ છે, જેથી લોકોની રાહદારીઓને કોઈ ભય ના રહે.